Mehsana live ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્યભરના રેશન ડીલરોએ તેમની 13 જેટલી લાંબા સમયની પડતર માંગણીઓ ન ઉકેલતા નવેમ્બર 2025થી અસહકારક આંદોલન શરૂ કરવાની ચીમકી ઉચ્ચારી છે. વિજાપુર તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશને મામલતદારને આવેદનપત્ર આપી આ નિર્ણયની જાણ કરી હતી. એસોસિએશનના પ્રમુખ ઇન્દ્રજીતસિંહ વિહોલના જણાવ્યા મુજબ, નવેમ્બર 2025થી કોઈપણ પરમિટ કે ચલાણ જનરેટ કરવામાં નહીં આવે અને 1 નવેમ્બરથી તમામ ડીલરો જથ્થા વિતરણની કામગીરીથી અળગા રહેશે. ડીલરોએ મુખ્ય માંગણીઓમાં કમિશન વધારીને પ્રતિ કિલો 3 કરવું, લઘુત્તમ ગેરંટેડ કમિશન 30,000 નક્કી કરવું, તકેદારી સમિતિના બાયોમેટ્રિક વેરિફિકેશનનો ઠરાવ રદ કરવો અને વારસાઈ હકની જોગવાઈ પુનઃદાખલ કરવાનો સમાવેશ થાય છે. વિજાપુર સહિત રાજ્યભરના રેશન ડીલરોની નવેમ્બરથી અસહકારક આંદોલનની ચીમકી. પડતર માંગણીઓ ન ઉકેલતા હડતાલનો નિર્ણય લેવામાં આવ્યો.